નમસ્કાર મિત્રો, જેની આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છીએ એવી શિક્ષક ભરતીની પ્રક્રિયા તો શરૂ થઈ ગઈ છે, પરંતુ શું આપને ખબર છે કે આજે જ સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે, એ છે નવી 4100 શિક્ષકની ભરતી સંદર્ભે. પણ આ બધી જ વિગતો જોતા પહેલાં આપે એક કામ કરી દેવાનું રહેશે, વિડીયોને કરી દેવાનો રહેશે લાઇક, ચેનલને કરી દેવાની રહેશે સબસ્ક્રાઈબ, અને તમામ ગ્રાન્ટેડની ભરતી રિલેટેડ કે કોઈ પણ આવનારી ભરતીઓ હોય જે શિક્ષક સાથે મહત્વપૂર્ણ રીતે જોડાયેલી હોય એવી તમામ માહિતી તમને અહીંયા ઉપલબ્ધ થશે. તો વિડીયોની સાથે સાથે ચેનલને પણ અચૂક સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ હવે કે 4100 શિક્ષકની જે ભરતી 1થી 5ની અંદર મિત્રો 2500 જગ્યા, બરોબર ધ્યાનથી સાંભળજો મિત્રો, 2500 જગ્યા માટે 1થી 5ની અંદર, 6થી 8 માટે મિત્રો 1600ની જગ્યા છે એ નવી ભરતી છે એ થવાની છે. હવે આ ભરતીની અંદર ખાસ કરીને મિત્રો આપને ચોક્કસથી જણાવી દઈશ કે ખાસ કિસ્સામાં આ ભરતી પ્રક્રિયા છે હાથ ધરાવવાની છે. એટલે આ બંને નો ટોટલ કરીએ આપણે એગ્રીગેટ તો 4100 જગ્યા છે એની ઉપર ભરતી કરાવવાની છે. ખાસ કરીને આપ જાણો છો એમ કે સૌથી વધારે જે જગ્યા ધરાવતો એવો જિલ્લો છે એ છે આપણો કચ્છ જિલ્લો. કચ્છ જિલ્લાની અંદર મિત્રો જે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે એની અંદર ઘણી બધી સીટો છે ખાલી રહે છે, જેના અનુસંધાને મિત્રો અહીંયા ગવર્મેન્ટ છે એને બહુ સુંદર નિર્ણય એક લીધેલો છે કે કચ્છની અંદર છે મિત્રો ખાસ કિસ્સામાં 1થી 8 માટે અલગથી ભરતી કરવાની છે અને આખી નોકરી ખાસ યાદ રાખજો, મોટાભાગે આપણે ગ્રાન્ટેડ શાળાની અંદર હાલ કોઈ નિયમ નથી અને ગ્રાન્ટેડ શાળામાં જે નોકરી કરે છે એવા વ્યક્તિઓ છે એમને ત્યાં ને ત્યાં પોતાની વય નિવૃત્તિ સુધી નોકરી કરવાની રહે છે. એવો જ પક્ષે અહીંયા કંઈક નિર્ણય લેવામાં આવેલો છે કે જે કચ્છ જિલ્લાની અંદર નોકરી મેળવશે અને નોકરી પૂર્ણ થાય ત્યાં સુધી કચ્છ જિલ્લાની અંદર જ નોકરી પૂર્ણ કરવાની રહેશે. હવે એક બીજી મહત્વપૂર્ણ વાત પણ જણાવી દઉં તમને કે આજે કચ્છના ખાસ કિસ્સામાં આ ભરતીનો નિર્ણય તો લેવામાં આવેલો છે, એનાથી સૌથી વધારે ફાયદો કેવા વિદ્યાર્થીઓને થવાનો છે? તો કે જે વિદ્યાર્થીઓ કચ્છની અંદર જ રહે છે, કચ્છની અંદર જ અભ્યાસ પૂર્ણ કરેલ છે અને ભવિષ્યમાં પણ કચ્છમાં રહેવા ઈચ્છે છે તેવા ટેટ પાસ વિદ્યાર્થીઓને ચોક્કસ બેનિફિટ મળવાનો છે. બાકી જે નોકરી વાંછુકો છે એમની માટે અહીંયા જે 4100ની જગ્યાનો વધારો છે એ પણ એમની માટે એક સારો નિર્ણય છે સરકાર તરફથી કહી શકાય. તો વિડીયો આજ આવી જ માહિતી છે, આપને આ નિર્ણય છે એ યોગ્ય લાગ્યો કે કેમ કમેન્ટ બોક્સની અંદર જરૂરથી કમેન્ટ કરજો અને આપનો કિંમતી મત અમને જરૂરથી.